જગતગુરુ શ્રીલ પ્રભુપાદ કી જય. ભગવાનના ચરણ કમલની રસ ફક્ત એકવાર સૂંઘ્યા પછી તેને કોઈ ક્યારે ભૂલી શકે છે? કૃષ્ણએ તો તેમના ફક્ત ભૂપલ્લવને ફરકાવીને ભૂમિ પર જે ભારરૂપ હતા તે બધાનો વાત વાતમાં જ અંત આણી દીધો. ભાવાર્થમાં શ્રીલ પ્રભુપાદ મહારાજ લખે છે, ભગવાન કૃષ્ણએ આજ્ઞાંકિક પુત્ર તરીકે અભિનય કરેલો હોવા છતાં તેમને સામાન્ય મનુષ્યોમાંના એકની જેમ સ્વીકાર ન સ્વીકારી ન શકાય. તેમની લીલાઓ એવી અલૌકિક હતી કે ફક્ત ભ્રમર ચડાવીને જ ભૂમિ પર ભાર બને બનેલાઓને મરણતોલ ફટકો મારી શક્યા હતા. હરે કૃષ્ણ. તો ભગવાન અહીંયા કહે છે, મતલબ ઉદ્ધવજીને કહે છે કે ભગવાન કોઈ સામાન્ય વ્યક્તિ નથી. ભગવાનનો કેવો છે જન્મ? જન્મ કર્મ ચમે દિવ્યમ. ભગવાનના જન્મ અને કર્મ બંને બહુ દિવ્ય છે. ભગવાને આ કરવાની છે ને, ભગવાનના જે એકવાર ચરણ રજ એકવાર શું કે પછી કોઈ ભૂલી નથી શકતું. જે ભગવાનના સંપર્કમાં આવી જાય એકવાર, પછી એ ભગવાનને ભૂલી શકતો નથી. પણ ભગવાન એક ખાલી તીરછી નજરથી ભ્રૂ ચડાવે ને તો બધાનો વિનાશ કરી શકે છે. કોઈ ભગવાનને કોઈ સામાન્ય વ્યક્તિ નહીં સમજવો જોઈએ. ભગવાનના જન્મ અને કર્મ બંને બહુ દિવ્ય છે. તો ભગવાન અહીંયા એક આજ્ઞાંગી પુત્ર તરીકે અભિનય કર્યો હોવા છતાં કોઈ સામાન્ય મનુષ્યની જેમ સ્વીકારવા નહીં જોઈએ. ભગવાન સામાન્ય વ્યક્તિ નથી. આજે બહુ સુંદર દિવસ છે, ગુંડીચા મંદિર માર્જનમ. સ્વયં ભગવાન કૃષ્ણ એ ચૈતન્ય મહાપ્રભુ રૂપે આવીને આપણને ભક્તિ શીખવે છે, કેવી રીતે ભગવાનની ભક્તિ કરવી જોઈએ. એ ભક્તના રૂપમાં ભગવાન સ્વયં ભક્તના રૂપમાં આવીને આપણને શીખવે છે. અને આજે વિશેષ દિવસ છે ગુંડીચા મંદિર માર્જનમ. કેવી રીતે આપના હૃદયમાં ભગવાનને પ્રસ્થાપિત કરવા જોઈએ એ ચૈતન્ય મહાપ્રભુ એની લીલા દ્વારા શીખવે છે, એમની આચરણ દ્વારા શીખવે છે. જ્યારે આપના હૃદયમાં કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, માત્સર્ય રૂપી કચરો છે ત્યાં સુધી ભગવાન વિરાજમાન નથી થતા. તો આ ગુંડીચા મંદિર માર્જનની આજે બહુ સુંદર લીલા છે. તો થોડો પ્રયાસ કરીએ કે ચૈતન્ય મહાપ્રભુએ કઈ રીતે ગુંડીચા મંદિરનું માર્જન કર્યું અને કઈ રીતે આપણને લોકોને શિક્ષા આપી અને આપણે કેવી રીતે ભક્તિમાં જોડાઈ શકીએ અને આપણા હૃદયમાં ભગવાન કૃષ્ણને પધરાવી શકીએ. તો બહુ સુંદર લીલા ચૈતન્ય ચરિતામૃતમાં મધ્ય લીલામાં બારમા પ્રકરણમાં ચૈતન્ય મહાપ્રભુની બહુ સુંદર લીલા આવે છે. કહે છે કે ચૈતન્ય મહાપ્રભુ કહે છે, નૂતન એક સતગત સત સત સમાર્જીન પડીછા અનિલ દિલ પ્રભુ ઈચ્છા જાની. ચૈતન્ય મહાપ્રભુ પહેલા શું કહ્યું? કહ્યું કે બોલાવ્યો એ લોકોને. ચૈતન્ય મહાપ્રભુએ મંદિરના વ્યવસ્થાપકો પડછાઓને બોલાવ્યા અને સાર્વભૌમ ભટ્ટાચાર્યને સાર્વભૌમ ભટ્ટાચાર્યને પણ બોલાવ્યા કે ભાઈ મારે મંદિર માર્જન કરવું છે. હમ કે ભગવાને સેવા માંગી, ઓથોરિટી પાસે સેવા માંગી કે મારે મંદિર માર્જન કરવું છે. એવું નહીં કહ્યું કે ડાયરેક્ટ જ કરવા લાગી ગયા. ઓથોરિટી પાસે સલાહ લીધી કે મારે અમારે મંદિર માર્જન કરવું છે. ભગ હાલાકી રાજાના બહુ બધા સેવક હતા મંદિર માર્જન કરવા માટે, પણ ચૈતન્ય મહાપ્રભુ મંદિરના વ્યાપક પડછાયોને બોલાવી અને સાર્વભૌમ ભટ્ટાચાર્ય ત્રણેય જણાને બોલાવીને તેની સમક્ષ આવ્યા અને તેમને સલાહ માંગ, તેમને આ વિનંતી કરી કે મને મંદિરમાં ગુંડીચા મંદિર માર્જનની સેવા આપો. તો મહાપ્રભુ આપને શીખવે છે કે આપણે સેવા સામેથી માંગીને લેવી જોઈએ મંદિર માર્જનની. પછી શું કર્યું? બીજે દિવસ જ્યારે સેવા મળી ગઈ એમને, તે કહ્યું કે પરસાએ કહ્યું કે ભગવાન તમને તમારા માટે તો દરેક રાજાનો આદેશ છે કે તમે જે કંઈ કરો એ અમે કરવા તૈયાર છે, તમે જે આદેશ આપશો એ અમે કરશું. તો તરત જ એમને આજ્ઞા મળી ગઈ. તો બીજે દિવસે સવારે ચૈતન્ય મહાપ્રભુ આર દિન પ્રભાતે લય નિજગણ શ્રી હત્સે સબારંગે લેપીલા ચલન. બીજે દિવસે સવારે વહેલી સવારે પોતાના ભક્તજનોને સાથે લઈને ચૈતન્ય મહાપ્રભુ સ્વહસ્તે બધાના શરીરમાં ચંદનનો લેપ કર્યો. કેમ ચંદનનો લેપ કર્યો? કેમ કે ભગવાનના મંદિરનું માર્જન કરવા જવાના છે. આપણે જોઈએ જગન્નાથપુરીમાં ભગવાનના જે સેવકો છે પંડા, એ મોટી મોટી ચેન ને બધું પહેરે, તો એ ભગવાનની સેવામાં ઉત્કૃષ્ટ. ભગવાન કોઈ સામાન્ય વ્યક્તિ નથી, ભગવાનના સેવક છે. એટલા માટે ચૈતન્ય મહાપ્રભુએ બધાને ચંદનનો લેપ કર્યો. પછી એ છે પ્રેમા પ્રેમાલસે સોટે લે કૃષ્ણ નામ, ભક્તગણ કૃષ્ણ કૃષ્ણ કહે નિજ કામ. ચૈતન્ય મહાપ્રભુ અત્યંત પ્રેમ અને ઉત્સાહથી મંદિર વાળી ધોઈને સ્વચ્છ કરતા હતા અને સાથે સાથે શું કરતા હતા? કૃષ્ણ નામનું કીર્તન કરતા હતા. તે જ પ્રમાણે બધા ભક્તો પણ નામ કીર્તન કરતા કરતા પોતાનું કામ કરી રહ્યા હતા. તો મહાપ્રભુ શિક્ષા આપે છે કે જ્યારે પણ આપણે કોઈ સેવા કરીએ છીએ તો ગ્રામ્ય કથા નહીં કરવી જોઈએ, પણ હંમેશા ભગવાનનું નામ, ભગવાનનું કીર્તન કરવું જોઈએ. જ્યારે કહે છે, બહુ ડીપમાં વર્ણન છે પણ હું શોર્ટમાં કહું, સવાય નથી. તો કહે છે કે જ્યારે ભક્તો એકબીજાને બોલાવે ત્યાં કૃષ્ણ કૃષ્ણ કરીને બોલાવે છે, કે કંઈ માંગવું પણ હોય ને તો કૃષ્ણ કૃષ્ણ કહીને માંગે છે. તો જ્યારે પણ આપણે કોઈ સેવા કરતા હોઈએ ત્યારે એ ભક્તને બી બોલાવવો હોય તો આપણે કૃષ્ણ એવું કહીને બોલાવવું જોઈએ, પ્રભુ આ આપો. તો કહેવાનો મતલબ કે ભગવાન આપણે શીખવે છે કે જ્યારે ભગવાનની સેવા કરીએ ત્યારે ભગવાનના નામ સિવાય બીજું કંઈ જ આપણે યાદ નહીં હોવું જોઈએ. એટલા માટે અહીંયા શીખવે છે આપણને કે જે પણ કંઈ હોય એ આપણે કરીએ, જે પણ કંઈ સેવા મળી હોય એ સેવામાં હંમેશા આપણે કૃષ્ણને યાદ કરવા જોઈએ.
પછી કહે છે, સબા રજા જયાતન બોજ એકત્ર કરેલા, સબા હેતુ સબ બોજ અધિક હૈલા. જ્યારે બધા પોતપોતાનો બોજ ઉઠાવી હતા, જે બધા જે બધા ભક્તો કચરો ઢગલો કરતા હતા, પણ ચૈતન્ય મહાપ્રભુનો કચરાનો ઢગલો એના કરતા બધા કરતા વધી જતો. જેટલા બી કચરો હતો એ બધો બહાર લઈ જતા હતા બધા, એમનું જોઈને બધા ભક્તો પણ લઈ જતા હતા, પણ ચૈતન્ય મહાપ્રભુનો કચરો સૌથી વધારે થઈ જતો હતો. તો ચૈતન્ય મહાપ્રભુ શીખવે છે કે કેવી રીતે ઉત્કૃષ્ટ સેવા કરવી જોઈએ. જે કંઈ સેવા મળી હોય તે બહુ ઉત્કૃષ્ટતાથી કરવી જોઈએ કે આ મારી, આ ભગવાનની સેવા છે. જ્યારે આપણે એક ચિત્તની સેવા કરશું ને તો આવી રીતે ઉત્કૃષ્ટતા આવશે, બીજી કોઈ ધ્યાન જ નહીં હોય. સેવા કરતા હોઈએ ત્યાં બીજું કોઈ ધ્યાન જ નહીં નહીં હોય. મહાપ્રભુ શીખવે છે કે કેવી રીતે એકદમ ઝીણવટથી આપણે સેવા કરવી જોઈએ. જ્યારે આપણે જીવનરાથી કરે તો આપણી સેવા વધી જશે, મતલબ તો એ આપણને શીખવે છે ચૈતન્ય મહાપ્રભુ આપણને શીખવે છે. પછી શીખવે, પછી આગળ કહે છે કે જ્યારે કોઈ ભક્ત બરાબર સેવા નથી કરતો ને તો ચૈતન્ય મહાપ્રભુ એને એની આચરણથી શિક્ષણ આપે છે. કેવી રીતે શિક્ષણ આપે છે ખબર છે? કે છે, ભાલ કર્મ દેખી તારે કહે પ્રશંસન, મને ના મિલે કરે પ્રતિભર્સન. જ્યારે કોઈ ભક્ત બહુ સારી સેવા કરતો હોય ને તો તો ચૈતન્ય મહાપ્રભુ એના વખાણ કરે છે, પણ જ્યારે કોઈ નહીં કરતો હોય ને તો એને મીઠો ઠપકો પણ આપે છે. કેવી રીતે આપે છે? કે છે, તુમી ભાલ કરી શીખાઈ અન્ય, એ મત ભાલ કર્મ સેહ એ ન કરે. શું કહે છે મહાપ્રભુ? એની પાસે જઈને જે બરાબર સેવા નહીં કરતો હોય ને એની પાસે જઈને એને કહે છે, અરે અરે તું તો બહુ સારી સેવા કર, બીજાને પણ શીખવ આવી સેવા. <laughs> જે બરાબર સેવા નથી કરતો તેને શું કહે છે મહાપ્રભુ? કહેતા, અરે તમે બહુ સારું કાર્ય કર્યું છે, તમે બીજાને પણ શીખવો જેથી બીજા લોકો પણ આવી સરસ કાર્ય કરે. તો શું કહે પેલો ગભ પેલો ગલતી ફીલ કરે કે હા મારી ભૂલ છે. તો શું કહે છે? એ કથા સુની સબે સંકુચિલ હય, ભાલ મતે કર્મ કરે સબે મન દિયા. શું કહે છે? ચૈતન્ય મહાપ્રભુના અવાજ વચનો સામે પેલો લજ્જિત થઈ જાય છે અને વધુ સારી રીતે સેવા કરતો થઈ જાય છે. તો મહાપ્રભુ આપણને શીખવે છે કે જે લોકો બરાબર સેવા નથી કરતા તેને મહાપ્રભુ આવી રીતે મીઠો ઠપકો આપે છે. કેટલાક કેટલાક લોકો મારા જેવા હોય તે સેવા બરાબર નહીં કરતા, તો આવી રીતે બહુ સરસ રીતે શિક્ષા આપે છે. અને પછી કહે છે, ભાલ કર્મ દેખી તારે કરે પ્રશંસા. એટલે આવી રીતે જે એ જ કરે એને એની પ્રશંસા કરે છે. પછી શું કર્યું? ચૈતન્ય મહાપ્રભુજી આખું મંદિર માર્જન થઈ ગયું, માર્જન થઈ ગયું. પછી ફરીથી સફાઈ કરવા માટે કહે છે ચૈતન્ય મહાપ્રભુ કે સબ વૈષ્ણવ ગણ ગણ યય દુબારા શોધિલા, દેખી મહાપ્રભુ મને હોય સંતોષ. ચૈતન્ય મહાપ્રભુ બધા બધા જ વૈષ્ણવોને ચૈતન્ય મહાપ્રભુ સગળા વૈષ્ણવ અને બીજી વાર મંદિરની સફાઈ સફાઈ કરી ત્યારે તે જોઈને મહાપ્રભુ બહુ પ્રસન્ન થઈ ગયા. તો આપણે જોઈએ છે કે જ્યારે મોટા મોટા કચરા તો બધા બહાર કાઢી નાખે છે, પણ જ્યાં નાની નાની કચરાની રજકણ રહી ગઈ હોય તેને ફરીથી સફાઈ કરે છે ચૈતન્ય મહાપ્રભુ. એ આપણને ચૈતન્ય મહાપ્રભુ શીખવે છે કે મોટા મોટા કચરા તો આપણે લોકોએ ફેંકી દીધા છે, દરેક દરેક વૈષ્ણવોએ મોટા મોટા કચરા ફેંકી દીધા છે, પણ હૃદયરૂપીમાં આપણા જે કચરા છે ને એ આપણે ફેંકી નથી શક્યા. આપણે મોટા મોટા કચરા અહીંયા જેટલા પણ બેઠા છે કોઈ પણ ચાર નિયમોનો ભંગ નથી કરતા. કરે છે? કોઈ માંસાહાર કરે છે? ના. કોઈ અવૈધ સંગ કરે છે? ના, નથી કરતા. કોઈ પરસ્ત્રી સંગ કરે છે? નથી કરતા. કોઈ ચા કોફી પીએ છે? નથી કરતા. તો આ જે મોટા ચાર મોટા મોટા કચરા તો આપણે બહાર ફેંકી દીધા છે, પણ જે હૃદયમાં જે કચરો છે, કામ, ક્રોધ, લોભ, મદ, પૂજા, પ્રતિષ્ઠા, લાભ, એ કચરો આપણે ફેંકી નથી શકતા. તો ચૈતન્ય મહાપ્રભુ આપણને શીખવે છે આ બીજી એનાથી કે છે કે છે જબ જબ આનદી આન આન બલી યહે મહાપ્રભુ કહીતા તબે સત ઘટ આની પ્રભુ પેના પ્રભુ આગે દિયા. જ્યારે આ બધો કચરો બીજી વાર સફાઈ થયો પછી શું કર્યું? મહાપ્રભુએ પાણી મંગાવીને આજ્ઞા આપી બધા માણસને તરી પાણીથી બધું ધોઈ કાઢો. જ્યારે આ બધા કચરો આપના મન થાય ત્યારે આપણે આપણે આપણું હૃદય નિર્મળ થાય છે, અને જ્યારે હૃદય નિર્મળ થાય છે ત્યારે આપણને ભગવાન પ્રત્યે ભાવ જાગૃત જાગૃત થાય છે. આપણે હરે કૃષ્ણ મહામંત્ર રૂપી જલ તો રાખીએ છીએ, પણ શરીરમાં કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, માત્સર્ય દૂર નહીં થશે તો એ જલ્દીથી આપની પ્રગતિ નહીં થશે. તો ચૈતન્ય મહાપ્રભુ આપણને અહીંયા શીખવે છે કે કઈ રીતે આપણે ધીરે ધીરે આ બધો કચરો બહાર કાઢવો જોઈએ અને હરિનામ રૂપી જલ આપણે કરવું જોઈએ. તો હંમેશા જે પણ કંઈ આપણને સેવા મળી હોય એ સેવામાં આપણે હંમેશા ઉત્સુક રહેવું જોઈએ અને આપણે ભગવાનના મંદિરમાં સેવા માટે હંમેશા તત્પર રહેવું જોઈએ. જ્યાં ભક્તિ સિદ્ધાંત મહારાજ કહે છે કે જે આ ગુંડીચા મંદિર માર્જનની જે સેવા છે એ આપણા હૃદયરૂપી કચરાને દૂર કરવાની સેવા છે. તો આપણે હંમેશા ઉત્સુક રહેવું જોઈએ. અને ચૈતન્ય મહાપ્રભુ આગળ સલાહ આપે છે કે કઈ રીતે એમને કર્યું. નિજ વસ્ત્ર કેલા પ્રભુ ગૃહ સમાર્જન, મહાપ્રભુ નિજ વસ્ત્રે માંજીલા સિંહાસન. મહાપ્રભુએ પોતાના વસ્ત્ર વડે ઓરડાને સફાઈ કર્યું અને સિંહાસનને પણ સ્વ વસ્ત્રથી લૂછી નાખ્યું, પોતાના કપડાથી પૂછ્યું. જ્યારે આપણને સેવા કરવા જઈએ છીએ તો આપણે શું આપણા કપડાં સાચવીએ છીએ? વિશેષ કરીને હું તો કે મારા કપડાં ખરાબ નહીં થાય એવી રીતે આપણે સેવા કરવા જઈએ છીએ, તો એવું નહીં હોવું જોઈએ. ભગવાનના મંદિર સાફ કરવા માટે આપણને હંમેશા તત્પર રહેવું જોઈએ. કેમ કે લાખો હજારો ભગવાનનું મંદિર ભગવાન ભગવાનનું ઘર છે, ભગવાનનું એ છે, તો ત્યાં હજારો વૈષ્ણવો આવે છે અને જાય છે, એની ચરણ રજ એમાં પડી હોય છે, ભગવાન રાધા કૃષ્ણ સાથે ત્યાં વિરાજમાન છે. તો એ મંદિરને સાફ કરવા માટે હંમેશા આપણને ઉત્સુકતા હોવી જોઈએ અને કેવી રીતે સારી રીતે આપણે સેવા કરી શકીએ, કેમ કે ભક્તોના ચરણ રજ એ મંદિરમાં પડ્યા હોય છે, શુદ્ધ ભક્તોના, તો આપણે હંમેશા એને સાવચેતીથી સફાઈ કરવી જોઈએ. પછી ચૈતન્ય મહાપ્રભુ કહે છે, સટ ઘટ સટ ઘટ જલે હરિ હલે મંદિર માર્જન, મંદિર શોધિયા કે ન એ એ નિજ મન. આ પ્રમાણે મંદિરના ઓરડા સો સો ઘડાથી પાણી ધોવામાં આવ્યા અને પછી મંદિર સ્વચ્છ કરીને ભક્તોના મન પણ નિર્મળ નિર્મલ બન્યા. જ્યારે આપણને આ રીતે કરશું આપનું ચેતો દર્પણ માર્જનમ, ત્યારે આપનું મન નિર્મલ થશે. અત્યારે આપનું મન બહુ ઉત્કૃષ્ટ ઉગ્ર છે, મતલબ મન વશમાં નથી. પણ જ્યારે આ ભગવાનની સેવામાં આપણે જોડાશું, આપની બધી ઇન્દ્રિયો ભગવાનની સેવામાં જોડીશું, ત્યારે આપનું મન ઓટોમેટિક નિર્મલ થશે. નહીં તો આપણી પ્રત્યેક ઇન્દ્રિય આપણને ભગવાનથી દૂર લઈ જઈ લઈ જાય છે. તો આપણે આપણી પ્રત્યેક ઇન્દ્રિયોને ભગવાન કૃષ્ણની સેવામાં લાવવી જોઈએ. જ્યારે આપણે ભગવાન કૃષ્ણની સેવામાં લાવશું, ઋષિકેન ઋષિકેશ, આપણી ઇન્દ્રિયોના સ્વામી છે ભગવાન ઋષિકેશ, તો એની સેવામાં જ્યારે લખાય લગાવીશું ત્યારે ત્યારે આપણની ઇન્દ્રિયો સ્વચ્છ અને નિર્મલ થશે. ત્યાં સુધી આપણની ઇન્દ્રિયો સ્વચ્છ અને નિર્મલ નહીં થશે. તો હંમેશા ભગવાનની સેવામાં લાગવું છે. ભગવાનની અનેક અનેક સેવાઓ છે, વિશેષ કરીને ભગવાનના મંદિર માર્જનથી લઈને પ્રસાદ વિતરણ કરવાની સેવા, ફૂલ બનાવવાની સેવા, હાર બનાવવાની સેવા, દરેક સેવા ભગવાનની ઉત્કૃષ્ટ છે અને દરેક સેવામાં કોઈ સેવામાં કોઈ નાનું કોઈ મોટું નથી. ભગવાનના મંદિર માર્જનની સેવા પણ એટલી જ ઉત્કૃષ્ટ છે. એટલા માટે જ આપણે રોજ સવારે સંસાર દાવા નલ ગાઈએ છીએ, તેમાં આપણે ભગવાનનું ગુણગા પ્રભુ ગુણગાન કરીએ, તેમાં આપણે કહીએ છીએ કે શ્રી વિગ્રહ આરાધના મંદિર માર્જના. આપણે શ્રી વિગ્રહની આરાધના બી એટલી જ ઇમ્પોર્ટન્ટ છે જેટલું મંદિરનું માર્જન ઇમ્પોર્ટન્ટ છે. તો આજે ગુંડીચા મંદિર માર્જનની એક બહુ વિશેષ સેવા છે અને ફૂલ બનાવવાની આપણની સેવા છે, પ્રસાદની આપણની પ્રસાદની આપની કાલે સેવા છે, તો પુસ્તક વિતરણની આપણી સેવા છે. તો બધા ભક્તો આજે ઉત્સાહથી ભગવાનની મંદિર માર્જનની સેવામાં આવો. ભગવાનની સેવા કરવાથી આપનું મન નિર્મલ થશે, તો જ આપણે ભક્તિમાં પ્રગતિ કરી શકીશું. નહીં તો આપના આપના જે ઝીણા ઝીણા જે કચરા જે છે, અહંકાર એ કોઈ જોઈ નથી શકતું. મિથ્યા અહંકાર આપનો જોઈ નથી શકતું. કામ, ક્રોધ, લોભ આપનું જોઈ નથી શકતું લોકો. પણ એ આપના હૃદયમાં જ્યાં સુધી હશે ત્યાં સુધી આપણને લોકો ભગવાનની સેવામાં લાગી નહીં શકીશું. એટલા માટે દરેક ભક્તોને વિનંતી છે કે આજે મંદિર માર્જનની એક બહુ મોટી સેવા છે, આપણની ફૂલ બનાવવાની સેવા છે, છપ્પન ભોગની સેવા થઈ ગઈ છે, પુસ્તક વિતરણની સેવા છે. તો બધા ભક્તોને વિનંતી છે કે દરેક ભક્તો આવે અને આ સેવામાં લાગે.
તો જ આપને લોકો ભગવાનની ભગવાન આપના હૃદયરૂપી માર્જનમાં બિરાજી શકે. ચૈતન્ય મહાપ્રભુ કે પ્રભુપાદ તાત્પર્યમાં લખે છે, ગુંડીચા મંજન મહાજનની સેવામાં ભાષ્યમાં શ્રી ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર કહે છે કે મનુષ્ય તેના પવિત્ર અને શાંત હૃદય કેવી રીતે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ ને આવકારવાનું તેનું ચૈતન્ય મહાપ્રભુ સ્વતઃ શિક્ષણ આપ્યું છે. જેમ શ્રી ચૈતન્ય મહાપ્રભુએ તેના શિક્ષાષ્ટકમાં ચેતો દર્પણ માર્જનમાં શ્લોકમાં બોધ આપ્યો છે, તેમ મનુષ્ય જો તેના હૃદયના સિંહાસન પર કૃષ્ણને બિરાજમાન કરવા ઈચ્છતો હોય તો તેને સર્વપ્રથમ હૃદયનું શુદ્ધ પોતાના હૃદયને શુદ્ધ કરવું જોઈએ. અને હૃદય શુદ્ધ કરવા માટે કહે છે, આ યુગમાં દરેકનું મન હૃદય મિલિન, મનુષ્યનું હૃદય મિલિન હોય છે, તેનું શ્રીમદ ભાગવતમમાં સમર્થન થયું છે. હૃદય હસ્તો હય ભદ્રાણી, અંતઃકરણમાં જામ થયેલા બધા મેલને ધોઈ નાખ નાખવા માટે શ્રી ચૈતન્ય મહાપ્રભુ દરેક મનુષ્યને મનુષ્યને હરે કૃષ્ણ મહામંત્ર કરવાની કીર્તનની સલાહ આપી છે. તેનું પરિણામ આવશે કે હૃદયરૂપી શુદ્ધ ચેતોદર્પણ માર્જનમ. તેમજ તે પ્રમાણે શ્રીમદ ભાગવતમમાં કથન સમર્થન કરે છે, શૃણવતામ સ્વકથા કૃષ્ણ પુણ્ય શ્રવણ કીર્ત હૃદય અસ્થિ અભદ્રાની વિધોની સ્વત સતામ. તો આપણે લોકો ધીરે ધીરે આપના હૃદયમાંથી કામ, ક્રોધ, લોભ, મોહ, મસ્ત દૂર થશે જો આપણે ભગવાનની સેવામાં રહીશું ને આપણે ચીવટતાપૂર્વક જે સેવા મળી હોય એ સેવામાં આપણે હંમેશા ઉત્કૃષ્ટતાપૂર્વક લાગીશું તો આપણે આ હૃદયરૂપી ને સાફ કરી શકીશું અને કૃષ્ણ ત્યાં વિરાજમાન થશે. હરે કૃષ્ણ. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. આ લીલા બહુ ગુહ્ય, બહુ એ છે, એમાં બહુ મોટો તાત્પર્ય છે, પણ સમયને અભાવે શોર્ટમાં કહ્યું. હરે કૃષ્ણ.